સમાચાર જોઈએ વિસ્તારથી તો સૌથી મોટા સમાચાર, અમદાવાદમાં આજથી સ્કૂલ વર્દીના વાહનો અચોક્કસ મુદતની હડતાળ પર જવાનું એલાન કર્યું છે. ગઈકાલે પરિવહન પ્રધાન, ટ્રાફિક ડીસીપી અને વર્દી વાહન એસોસિએશન વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોઈ નિરાકરણ ન આવતા સ્કૂલ વર્દીના વાહન ચાલકોએ ચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરી છે. હાઈકોર્ટની ફટકાર બાદ છેલ્લા એક અઠવાડિયાથી ટ્રાફિક શાખા દ્વારા વધુ બાળકો બેસાડેલા સ્કૂલ વાન તથા સ્કૂલ રિક્ષાઓને રોકીને વધુ મેમો કે પછી ડિટેનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે અંગે રજૂઆત કરવા માટે પરિવહન પ્રધાન સાથે બેઠક યોજી હતી, તેમાં નિર્ણિત રહી હતી, જે બાદ હડતાળની જાહેરાત કરવામાં આવી છે. મહત્વનું છે કે શાળાએ જતા નાના વિદ્યાર્થીઓને સ્કૂલ વાન કે રિક્ષામાં ઘેટા બકરાની જેમ ભરી દેવા મામલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જે અંગે સુનાવણી કરતા હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢતા તાત્કાલિક પગલાં લેવાનો આદેશ આપ્યો હતો. જે બાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને સ્કૂલ વર્દીના વાહનો પર તવાઈ હાથ ધરી હતી. તો અમદાવાદમાં રિક્ષા ચાલકો અને સ્કૂલ વાનવાળા હડતાળ પર ઉતર્યા છે. મહત્વની વાત છે કે રિક્ષા ચાલકો અને સ્કૂલ સ્કૂલ વાનમાં બાળકોને ઘેટા બકરાની જેમ ભરીને સ્કૂલે લઈ જવાતા હતા. સ્કૂલ વેનની કેપેસિટીથી વધારે બાળકોને બેસાડીને લઈ જતા હાઈકોર્ટમાં તેની સમક્ષ અરજી કરાઈ હતી. બેઠકમાં કોઈ નિરાકરણ ન આવતા આજે તમામ રિક્ષા ચાલકો અને સ્કૂલ વાનવાળાઓ હડતાળ ઉપર ઉતર્યા છે. અમદાવાદમાં સ્કૂલ વર્દીના વાહન ચાલકો આજથી આ ચોક્કસ મુદતની હડતાળ પર, તેમની કોઈ ચોક્કસ મુદત નથી કે તેઓ આટલા સમય માટે હડતાળ ઉપર રહેશે. જ્યારે આ સમગ્ર બાબતોમાં વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. સ્કૂલે જતા વિદ્યાર્થીઓ અને વેનમાં જતા વિદ્યાર્થીઓને ભારે સામનો કરવો પડશે. રિક્ષા ચાલકો ન આવતા બાળકો અને વાલીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. અમદાવાદમાં સ્કૂલ વર્દીના વાહન ચાલકો તો અમદાવાદમાં આજથી સ્કૂલ વર્દીના વાહનો અચોક્કસ મુદતની હડતાળ પર જવાનું એલાન કર્યું છે. ગઈકાલે પરિવહન પ્રધાન, ટ્રાફિક ડીસીપી અને વર્દી વાહન એસોસિએશન વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોઈ નિરાકરણ ન આવતા સ્કૂલ વર્દીના વાહન ચાલકોએ ચોક્કસ મુદતની હડતાળની જાહેરાત કરી છે. હાઈકોર્ટની ફટકાર બાદ છેલ્લા એક અઠવાડિયાથી ટ્રાફિક શાખા દ્વારા વધુ બાળકો બેસાડેલી સ્કૂલ વાન તથા સ્કૂલ રિક્ષાઓને રોકીને વધુ મેમો કે પછી ડિટેઇનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જે અંગે રજૂઆત કરવા માટે પરિવહન પ્રધાન સાથે બેઠક યોજી હતી, તેમાં અનિર્ણિત રહી હતી, જે બાદ હડતાળની જાહેરાત કરવામાં આવી છે. મહત્વની બાબત છે કે શાળાએ જતા નાના વિદ્યાર્થીઓને સ્કૂલ વાન કે રિક્ષામાં ઘેટા બકરાની જેમ ભરી દેવા મામલે હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જે અંગે સુનાવણી કરતા હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢતા તાત્કાલિક પગલાં લેવાનો આદેશ આપ્યો હતો. જે બાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને સ્કૂલ વર્દીના વાહનો ઉપર તવાઈ હાથ ધરી હતી. ટ્રાફિક ડીસીપી, ટ્રાન્સપોર્ટ અને સ્કૂલ વર્ધીના વાહનો ચોક્કસ મુદત નહીં પણ મુદત વિના તેઓ હડતાળ પર ઉતર્યા છે. મહત્વની બાબત છે કે તેમની આ હડતાળ પર ઉતરવાથી બાળકો અને વાલીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. ટ્રાફિક ડીસીપી, ટ્રાન્સપોર્ટ પ્રધાન સાથે એસોસિએશને બેઠક કરી હતી. આ પહેલા અગાઉ તેઓએ કોર્ટમાં અરજી પણ કરી હતી કે અમે કેપેસિટી કરતા વધારે બાળકો નથી ભરતા, પરંતુ આ સમગ્ર ઘટના કોર્ટ સમક્ષ આવતા તેઓએ કાર્યવાહી હાથ ધરી હતી કે જ્યારે સ્કૂલ વેન કે પછી રિક્ષા વધારે બાળકોને લઈને જતી હોય તો તેમનો મેમો કે ડિટેનની કાર્યવાહી હાથ ધરતા અત્યારે સમગ્ર સ્કૂલ વાહનો અને રિક્ષા ચાલકો રોષે ભરાઈને હડતાળ પર ઉતર્યા છે. બેઠકમાં કોઈ નિરાકરણ ન આવ્યું હતું, તેના કારણે રોષે ભરાઈને તેઓ હડતાળ પર ઉતર્યા છે. સ્કૂલ વર્ધીના વાહનોની આવતીકાલથી અચોક્કસ મુદતની હડતાળ છે. તેમનો કોઈ સમય નક્કી નથી કર્યો કે તેઓ આટલા સમય માટે હડતાળ પર ઉતરશે. મહત્વના સમાચાર છે કે બેઠકમાં કોઈ નિરાકરણ ન આવતા તેઓ હડતાળ પર ઉતર્યા છે. અમદાવાદમાં સ્કૂલ વર્ધીના સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનમાં બાળકોને ઠાસી ઠાસીને ભરવાની પ્રવૃત્તિ સામે હાઈકોર્ટની લાલ આંખ કરાઈ છે. ગુજરાત હાઈકોર્ટે આ પ્રવૃત્તિ બંધ કરાવવા માટે આદેશ કર્યો છે. હાઈકોર્ટે અગાઉના ચુકાદાનું પાલન કરવાનો પણ હુકમ કર્યો. હાઈકોર્ટે કહ્યું છે કે અગાઉના ચુકાદાનું પાલન કરવું પડશે. નિયમ ભંગ કરનારા સામે કડક પગલાં લેવાનો આદેશ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે જે નિયમ ભંગ કરશે તેમની સામે કડક કાર્યવાહી થશે. રિક્ષા કે સ્કૂલ વેનને પરમિટ રદ કરવાનો નિયમ છે. પગલાં લેવામાં ન આવ્યા હોવાનું હાઈકોર્ટનું અવલોકન છે.
સમગ્ર મામલા સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા ઝલક. જે ઝલક, અચોક્કસ મુદત માટે રિક્ષા ચાલકો અને સ્કૂલ વેનવાળાઓ હડતાળ ઉપર ઉતર્યા છે, તો આના કારણે બાળકોને પણ ભારે હાલાકીનો સામનો કરવી પડી શકશે, તો ત્યાંનો માહોલ શું છે ને સમગ્ર માહિતી શું છે?
જી, જે હાઈકોર્ટનો આદેશ હતો કે જે સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકો બાળકોને ઘેટા બકરાની જેમ ભરે છે તે ઘેટા બકરાની જેમ ન ભરવામાં આવે અને આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, જેના ભાગરૂપે જ જે ટ્રાફિક પોલીસ છે તે ટ્રાફિક પોલીસ અને તંત્ર દ્વારા વાહન ડિટેન કરવાની કામગીરી કરવામાં આવે છે. શુક્ર જે ગુરુવારે છે તે ગુરુવારે મણિનગરની વીસ જેટલી રિક્ષાઓ અને વાહન ડિટેન કરવામાં આવી હતી. તેને કારણે પૂર્વ વિસ્તારમાં ગત સપ્તાહે જ જે સ્કૂલ વર્દી વાહન ચાલકો છે તે હડતાલ પર ઉતર્યા હતા અને આજે જે અમદાવાદ છે તે અમદાવાદના સમગ્ર સ્કૂલ વર્દી રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. ત્યારે જે સવારની શરૂ થયેલી સ્કૂલો છે, હાલાકીનો સામનો વિદ્યાર્થીઓને વાલીઓને કરવો પડી રહ્યો છે. જે વાલીઓ છે તે વાલીઓને બાળકોને સ્કૂલે મૂકવામાં આવવાની ફરજ પડી રહી છે, તો કેટલાક લોકો છે તે પોતાના પ્રાઇવેટ વ્હીકલ પર આવી રહ્યા છે. આપણી સાથે એક વાલી જોડાયા છે, સાંભળે તેમની સમસ્યા. આપનું નામ?
જોરાવરસિંહ.
જોરાવરભાઈ, હડતાલ પાડવામાં આવી છે, ચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવી છે, શું સમસ્યા નડી રહી છે?
સમસ્યા એવી છે કે જે વેનની અંદર વધારે પડતા જે છોકરાઓ ભરવામાં આવે છે એના લીધે જો કે એક તરફથી હાઈકોર્ટની એવી પણ માન્ય છે કે સેફટી રહે, પણ વસ્તુ એવી થઈ છે કે સેફટીની જગ્યાએ અત્યારે અચાનક હડતાલ પાડવાથી અમારે સવાર સવારમાં કોઈ કોન્ટેક્ટ વગર અત્યારે વિદ્યાર્થીઓને જે આજથી પરીક્ષા બી ચાલુ થઈ છે એના લીધે લઈને વધારે દોડધામ થઈ રહી છે. કોઈ અગાઉનું સ્ટેટસ નથી આમનું કે કાલથી આવું થશે,
તમને જાણ કરવામાં નહોતી આવી સ્કૂલ?
કોઈ જાણ કરવામાં નથી આવી. કાલ સાંજે સમાચારમાં જોયું પણ કોઈ કોન્ટેક્ટ એવો થયો નહીં ને અમને જાણ થઈ નથી.
જી, આપનું નામ?
નહીં નહીં નથી હવે.
મહેન્દ્રભાઈ બોલો.
આપનું નામ?
યોગેશભાઈ.
યોગેશભાઈ, શું કહેશો, તમે વાહન ચાલક છો, શા માટે હડતાલ પાડવામાં આવી છે? વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં છે.
હાઈકોર્ટના આદેશ અનુસાર સરકારે કડક પગલાં ભરવાનું શરૂ કરતા અને અત્યારે અમે બે મહિનાનો એ માટે સમય માગેલો છે કે બે મહિના અમને સમય આપો, આ સત્ર પૂરું થાય એ માટે. એટલે અમે વાલીઓનો પણ સહકાર માગીએ છીએ કે અમને સહકાર આપે અને આ વાત બે મહિના પૂરતી રાખે. બે વેકેશન પડે એટલે ગાડીઓ અત્યારે હાલ એકદમ અચાનક તો થઈ શકે એમ છે જ નહીં, અને જે છે જ બધી નથી એવું કે નથી, પણ જે બાકી છે એ બે મહિનાની અંદર અમે પૂરી કરી દઈશું.
પણ સર, તમારી આ કામગીરીને કારણે બાળકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, વાલીઓ હેરાન થઈ રહ્યા છે, શું કહેશો?
બેન, એ અમે સમજીએ છીએ કે વાલીઓને તકલીફ પડે જ છે, કારણ કે બધાની પાસે ટાઈમ હોતો નથી બેન, એટલે અમે એ બદલ દિલગીર માફી માગીએ છીએ, પણ અમારે આ ના છૂટકે આ પગલું ભરવું પડ્યું છે.
જી, તો જે આ હડતાલને કારણે જે વાલીઓ છે તે વાલીઓ અને વિદ્યાર્થીઓ હેરાનગતિ થઈ ભોગવી રહ્યા છે, મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. એક તરફ બાળકોની પરીક્ષા ચાલી રહી છે ત્યારે કેટલાય બાળકો આ હડતાલને કારણે પરીક્ષામાં મોડા પહોંચે તેવી પણ શક્યતા છે. જી.
જી બિલકુલ, આભાર ઝલક સમગ્ર માહિતી માટે.